પ્યારા પ્રિય આત્મજનો, સ્વજનો, જય ગિરનારી, જય માતાજી, હર હર મહાદેવ, જય હો ગિરનારી મહારાજ કી જય હો. મેળો જામી ગયો છે ભાઈ પૂરજોશમાં હો. અને ખાસ તમને બધાને વિનંતી કરી દઉં, નાના બાળકો, વૃદ્ધો અને જે માણસ બીમાર હોય, કોઈને એટેક આવી ગયેલો હોય, બાયપાસ કરેલું હોય, એવાને મેળામાં ન લાવશો. એનું કારણ છે અત્યારથી જ પબ્લિક પબ્લિક પબ્લિક. તાજેતરમાં ભાઈ ઢગલાબંધ માણસ અને ભવનાથમાં તો કીડિયારું ઉભરાણું છે. બધી બધી જગ્યાએથી અત્યારે વાહનો બંધ કરી દીધા, તમામ જગ્યાએથી, કોઈ જગ્યાએથી વાહન જવા દેતા નથી. ફોર વ્હીલ નહીં, ટુ વ્હીલ. તમે જોઈ શકો છો આ પાર્કિંગ બધા ફૂલ થવા માંડ્યા છે. અત્યારના દ્રશ્યો છે સાડા સાત વાગ્યાના, આજના તારીખ પંદર બે બે હજાર છવ્વીસ અને ગુરુવારના સાંજના દ્રશ્યો તમે જોઈ શકો છો. મેળામાં કેટલી જનમેદની ઉમટી પડી છે, જાણે કીડિયારું પુરાઈ ગયું છે અત્યારથી જ. એટલે મેળો બહુ જોરદાર થવાનો છે. એટલે મેં જેમ વિનંતી કરી તમને, સૂચના તો નહીં પણ વિનંતી કરી કે આવા માણસો મેળામાં ન આવવું. પછી તમારા બહેનો ખાસ પોતાનો મોબાઈલ, પર્સ, પુરુષો પાકીટ, મોબાઈલ, પાકીટો પોતાના ખાસ ધ્યાન રાખે, કેમ કે બધા આમાં મેળો કરવા આવતા નથી. એટલે ખાસ ધ્યાન રાખવાનું, તમારા સામાન, લગેજ, થેલા, બેગો એ પણ વ્યવસ્થિત રાખવાના. અને આ ખાસ તમને વિનંતી કરવા માટે અને ખાસ અગત્યની સૂચનાઓ દેવા માટે થઈ અને આ વિડીયો મેં તૈયાર કરેલો છે. અત્યારે કોઈ પણ પ્રકારનું વાહન જતું નથી. અમને ગામના લોકોને પણ નથી જવા દીધા. અમે અમારું જે હોંડું છે એ અહીંયા મૂકી દેવું પડ્યું અને અહીંથી બધાય હાલીને જાય છે, એમ ચાલીને ગયા. પણ ભવનાથ દામોદર કુંડ સુધી અમે પહોંચ્યા છે, એનાથી આગળ અમે જઈ જ શક્યા નથી. તમે જોઈ શકો છો તમામે તમામ રમકડાવાળા, આ જૂના જમાનાની સાયકલો જે આપણે ફેરવી, આ ફુગા, તમામ રમકડાવાળા આવી ગયા છે. અને ગિરનારી મહારાજના જય ને હર હર મહાદેવના નાદ સિવાય ભાઈ વાત જ ખોટી છે. અને કીડિયારું પુરાવું ચાલુ થઈ ગયું અત્યારથી, એટલી પબ્લિક છે. એટલે તમે ખૂબ સાવધાનીપૂર્વક આવજો અને શક્ય હોય ને તો બહારથી જે આવતા હોય ને, તમારા જૂનાગઢમાં કોઈ સગાવાલા હોય ને, એને ઘર કે ઘરની આસપાસ જ ગાડી પાર્કિંગ કરી દેજો ને ત્યાંથી રિક્ષામાં જાજો. અને રિક્ષાવાળાને એ શરતે બાંધજો કે ભાઈ જ્યાં સુધી રિક્ષા જતી હોય, આ જો તરબૂચવાળા ભાઈ ઠંડા તરબૂચ વેચે, ઠંડા શરબત વેચે છે, બધું તમને મેળામાં મળી જાય, કોઈ વસ્તુ નહીં મળે એવું નહીં.
પણ તમે તમારા સગાવાલાને ત્યાં તમારો ફોર વ્હીલ હોય તો પાર્કિંગ કરી દેજો. બે દિવસ પછી આવતા હોય તો, અત્યારે આવતા કોઈ સવાલ નહીં, બાકી બે દિવસ બધા પાર્કિંગ બધા ફૂલ હશે, તમારા રોડ ઉપર ગાડી રાખવી જશે. એટલે તમારો કોઈ ફોર વ્હીલની અંદર કોઈ નુકસાની થાય, કોઈ કાંકરો ઉડી ગયો, કોઈ લાગી ગયો, કોઈ બાળકે લીસોટા ઘીસોટા પાડી દીધા, તો એના માટે તમને ખાસ સૂચના આપું છું કે તમારા સગાવાલા હોય ને જુનાગઢમાં કોઈ, તો એ જગ્યાએ પાર્ક કરી દેજો ગાડી, પછી તમે મેળામાં જાજો. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એ તો નોમને દિવસે આવ્યા છે ને, તો એ હાલીને મેળામાં ગયા હતા. એ લોકો ખુદ પોતે નથી ગયા. પછી જુનાગઢ જિલ્લાના કલેક્ટર એસપી શ્રી ઓડેદરા સાહેબ, પીઆઈ, પીએસઆઈ, બરાબર, ડીઆઈજી, આ બધા હાલીને મેળામાં જાય છે. એટલે પોલીસવાળા છે ને એ લોકોના વાહનો જ્યાં જ્યાં ડ્યુટી છે ત્યાં સુધી જવા દીધા છે, એનાથી આગળ પોલીસ ખાતાનું વાહન પણ ક્યાંય જાતું નથી. એટલે તમે ખાસ કાળજી રાખજો તમારી તબિયતનું. જો તબિયત બગડશે તો એકસો આઠને આવવામાં પણ ત્યાં સુધી વાર લાગશે. એટલે જેની તબિયત બરાબર ન હોય, નાજુક હોય તબિયત જેની, વડીલ હોય, વૃદ્ધ હોય, બાળકો હોય, એનું ખાસ ધ્યાન રાખજો. અને શક્ય હોય તો આજ વખતે મેળો કરવો તો અત્યારે એક બે દિવસમાં વહેલો કરી લે, બાકી બારસ તેરસ ને શિવરાત્રિ, એમાં તો તમે શિવરાત્રિ તેરસ તેરસ અને શિવરાત્રિ, શનિ રવિમાં તો નામ જ નહીં લેતા ભાઈ મેળો કરવો, એવો ટ્રાફિક થવાનો છે. કાલે હજી અગિયારસ છે ને અત્યારે આ તમને બતાવું છું ને હજી એકવાર કહું છું, સાંજના સાડા સાત વાગ્યાના આ બધા દ્રશ્યો છે, બરાબર. હજી રાત્રિના તો બાકી છે ને કાલ તો શું, આમ આ બાજુથી આવનાર વ્યક્તિ માટે ગોધાવની પાટીમાંથી વાહનો પાછા વાળી દે છે. વાંથી આવવા કાળવા ચોકમાંથી જે આવે છે આમ ફરીને દાતા રોડ ઉપરથી, એમને પૂરા ગિરનાર દરવાજે નથી પહોંચવા દેતા. એના પહેલાં જ માંગલ્ય પાર્ટી પ્લોટ, બરાબર, દાતા રોડ ઉપર જ પાર્કિંગ કરેલું છે, ત્યાં વાહનો રાખી દેવાના, આગળ જવાની સખ્ત મનાય છે. મજેવડી દરવાજાથી આવે છે એ પાર્કિંગ તો અત્યારથી જ મેં તમને બતાવ્યા ને આગળ શરૂઆતમાં કે ફૂલ જેવા જ છે. એટલે તમે ખાસ ધ્યાન રાખજો. હર હરના નાદ સાથે જો લોકો હાયલા જાય છે, કેવો ટ્રાફિક છે તમે તમારી નરી આંખે નિહાળી શકો. એટલે બહુ આગળ નથી જતા. આપણે ગિરનારી મહારાજનું નામ લઈ અને તમને અહીંથી જ આગળ થોડા જઈ ખોડિયાર ગુનો જુઓ તમે, ઝરણું વહે છે, દામોદર કુંડનું જલ સીધું અહીંયા આવે છે, બરાબર. થોડા આગળ જઈ અને તમને દર્શન કરાવી અને ગિરનારી મહારાજના દર્શન થશે. મેળામાં તો હું પહોંચી શકું એવી પરિસ્થિતિ જ નથી અત્યારે જ, બરાબર. આટલું મારાથી ચલાય નહીં એટલા માટે થઈને, બીજું કોઈ કારણ નથી. જઈએ તો આગળ અડધી કલાકમાં પહોંચી જઈએ એમ છે અહીંથી અત્યારે તો, પણ ટ્રાફિક બહુ છે. ને જો આ બધા પાસવાળા વાહનો છે, અને અધિકારીઓના છે ને મેળાના અધિકારીઓ છે. એ કોઈ ભાજપ કોંગ્રેસ કે એના કોર્પોરેટર કે એના કોઈ બધાને મનાય છે આજ વખતે. બોલો ગિરનારી મહારાજ કી જય. જો તમે ગિરનારી મહારાજના ઘરે બેઠા બેઠા દર્શન કરો અને તમારે જો લાઈવ મેળો જોવો હોય ને તો કોમેન્ટ કરજો. તો મને ઓછામાં ઓછી સોથી દોઢસો કોમેન્ટ આવશે ને તો હું મેળામાં જઈને તમને લાઈવ દ્રશ્ય બતાવીશ, ત્યાંથી લાઈવ કરીશ આપણી આસ્થાની યાત્રા ચેનલ ઉપર. બરાબર મિત્રો? જો અહીંથી હવે પાછો વળી જાઉં છું, કેમ કે પબ્લિક વધી ગઈ છે. હવે વયા જઈએ ને પહોંચી જઈએ અડધી કલાકમાં, પણ પાછું રિટર્નમાં આવવું ને બહુ મુશ્કેલ થઈ જશે, રાત્રિનો સમય થઈ જશે. બરાબર? એટલે તમે ખાસ ધ્યાન રાખજો. જો આ બધા રિટર્ન થઈ ગયા છે, ફોર વ્હીલવાળા ને ટુ વ્હીલવાળા ને, એ ફોર વ્હીલ ત્યાં મૂકીને ને કોઈ ટુ વ્હીલ ત્યાં મૂકીને ને નાળિયેર પાણી, જ્યુસ, શરબત, પછી તમને વણેલા ગાંઠિયા મફતમાં, ભજીયા મફતમાં, એના પણ અન્નક્ષેત્ર ચાલુ છે અંદર. જે શેરનાથ બાપુનો આશ્રમ છે એની બાજુમાં મેર સમાજની જગ્યા છે ને, ત્યાં ગાંઠિયા અને ભજીયાની બાજુમાં જ એક કોઈ અન્નક્ષેત્ર ખુલ્લું છે, એ લાઈવ ખવડાવે છે. બપોર પછી ભજીયા અને બપોર સુધી ગાંઠિયા. બરાબર? એટલે તમ મેળો છે ને, આનું નામ જ મેળો છે ભાઈ. મેળામાં મેળો ને એની મેળે મેળો થાય, એનું નામ જ મેળો. અને તમે ખાલી એક બ્લેન્કેટ ને એક જાકીટ પહેરીને આવી જાઓ, ખંભે કોથળો ને દેહ મોકળો મારા વાલા, એક રૂપિયાનો ખર્ચો ન થાય, ભવનાથમાં ઘૂસી જાઓ. એટલે આ એવો મેળો છે. અને આ છે ને સ્વયંભૂ મેળો છે. આ મેળામાં તમને કોઈ બોલાવે નહીં, કોઈ બોલાવે તો તમે જાવે નહીં, એવો મેળો છે વાલા. લાભ લઈ જ લેજો, ભૂલતા જ નહીં. તમે એક રૂપિયાનો ખર્ચો નથી. તમે મેળામાં પહોંચી ગયા પછી તમારે સુવાની વ્યવસ્થા થઈ જશે, તમારે ખાવાની વ્યવસ્થા થઈ જશે, તમારે રાત્રિ રોકાણની વ્યવસ્થા થઈ જશે, બરાબર, તમારે નાસ્તાની વ્યવસ્થા થઈ જાય. પછી તમારે ઘટ આવો એક ગિરનારી મહારાજનો, દત્ત મહારાજનો, મારી મા અંબાજીનો, એનો જ આ મેળો છે ભાઈ. બાકી બીજા કોઈની તાકાત નથી કે આવો મેળો કરી શકે. માણસ મેળે મેળે આવે, મેળે મેળે જાય, અને મેળામાં ઘણા એનો મેળે થઈ જાય હો. કોઈના લગ્ન ન થતા હોય અને દીકરી દીકરો ઉંમર લાયક હોય તો આમાં હગાવાલા મળે તો મેળે મેળ થઈ જાય પાછો. એટલે એનું નામ જ ગિરનારી મહારાજનો મેળો છે. જેને જે જોતું હોય ને એ મારો ગિરનારી આપે હો ભાઈ. એવો મેળો છે. એમાં જો બૂટ ચપ્પલથી માંડીને તમને તો ચપ્પલ તૂટી જાય તો પટ્ટી હંધાવા માટે ઊભું નહીં રહેવાનું કે ખુલ્લા પગે એક સેકન્ડ હાલવાનું નહીં. તમારે ફટ દઈને નવા ચંપલ પચીસ રૂપિયામાં પચાસ રૂપિયામાં લઈ લેવાના, સો રૂપિયા કિંમતે નથી. તમારે ટોપી જોઈને તડકો લાગે તો ટોપી લઈ લો, પચાસ રૂપિયાની ટોપી, પચાસ રૂપિયાના ચશ્મા, આ સો સો રૂપિયાની ઘડિયાળું બધી. તમે તમારે આવો રમકડા લ્યો, છોકરાઓને રાજી કરો, બાલક રાજી એટલે ભગવાન રાજી, આનંદ કરો વાલા. આવો મેળો છે ને એ તો ગિરનારી મહારાજના સાનિધ્યમાં જ થાય, બીજે ક્યાંય થાય જ નહીં. હું જો ટોપી, રમકડા, આ શું કે ટેડી બિયર ને ફેડી બિયર ને બધુંય છે આમાં, એટલે તમે બધાય લાભ લેજો. પણ મેં કીધું એમ ખીચ તમારા ખીચા, પાકીટ, મોબાઈલ આ બધું સાચવીને રાખજો. કોઈના વિશ્વાસ છે કે ભાઈ હાલે તો મારો થેલો ચાલતો, હું પાણી પીતો આવું, હું જરાક વા જઈને આવું છું, કોઈનો વિશ્વાસ નહીં કરતા. બધાય મેળો કરવા નથી આવ્યા. એટલે ખાસ સૂચના, બીમાર, વૃદ્ધ, બાળક, વડીલ એનું ખાસ ધ્યાન રાખજો. જે બીમાર માણસો એનું જો રંગબેરંગી ફૂલથી માંડીને તમામ વસ્તુઓ તમારે ઘર સજાવટ માટે. જો ભાઈ ખૂણામાં ગઈને અત્યારે બેઠા એ થાકી ગયા વેપાર કરી કરીને, બોલો. આ રમકડા ટાબરિયું ભગવાન વેચે. જો આ વળી ના નાના શિવલિંગ છે, એમાં પાણી નાખો તો લાઇટ થાય, બોલો. પાણીથી શિવલિંગ પ્રજ્વલિત થાય, બોલો. આ કંકુ, ચંદન, ભસ્મ, આ તો ગિરનારી મહારાજનો મેળો છે. આ માટીના વાસણો, આ તોરણ, ઝૂલા, તમારે જે જોતું હોય લઈ લ્યો બાપા. જલ્દી જલ્દી ખરીદી કરવા માંડો ને મેળો કરી કરીને જલ્દી જલ્દી પાછા બધા ગિરનારી મહારાજના ચરણોમાં વંદન કરીને સાજા નરવા પોતપોતાના ઘરે પ્રેમપૂર્વક પહોંચી જાઓ સુખરૂપ, એવી ગિરનારી મહારાજના ચરણોમાં પ્રાર્થના. ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય મેળો જામ્યો છે ભાઈ. આમાં તો જેટલું વર્ણન કરીએ એટલું ઓછું. જોવો તમે પબ્લિક તો જોવો મારા વાલીડા, જનતા છે ને ભગવાનના સ્વરૂપમાં, એટલે જનતા જનાર્દન કહેવાય. જનાર્દન એટલે ભગવાન કૃષ્ણ વાસુદેવ, એના સ્વરૂપમાં આવી પહોંચી. અત્યારથી મેળો, મેં કોઈ દિવસ મારા ચાલીસ વર્ષ સુધી મેળા કર્યા છે, ચાલીસ વર્ષની અંદર આટલી પબ્લિક જોઈ છે, નથી જોઈ એમ નહીં, પણ આજથી થાય ને દસમથી કે નોમથી આવી પબ્લિક મેં ક્યારેય નથી જોઈ. અને મિની કુંભનો દરજ્જો આપ્યો એટલે પબ્લિક તો થવાની જ છે ભાઈ. આપણી સેફટી રાખવી આપણા હાથમાં છે. પાકીટનું ખાસ ધ્યાન રાખજો. હજી એકવાર કહું છું, તમારી ચાવી, ગજવા, ખીચા, પાકીટ, મોબાઈલ ખૂબ કાળજીપૂર્વક ધ્યાન રાખજો. બને એટલું પરમાત્માનું ભજન કરજો. કાલે અગિયારસ છે એનો ઉપવાસ કરજો, શિવરાત્રિનું વ્રત કરજો. સાધુ સંતો, બ્રાહ્મણો, તમારા માતા પિતા, બહેનું, દીકરીઓ, ભાણેજો, આ બધા વડીલોને વંદન કરજો. બને એટલો ઓમ નમઃ શિવાયનો જપ કરજો. કોકને મદદરૂપ થાજો. ઉપવાસ એકટાણા કરો તો જ મેળો ગણાય એમ નહીં. ખાલી કોઈ ગરીબ માણસ હશે એને પાંચ રૂપિયા આપી દો, એને ખવડાવી દો, અથવા તો કોઈ વૃદ્ધ હોય, બાળક હોય, એને મદદરૂપ થઈ જાઓ ને વાલા, તો પણ તમારે શિવરાત્રિનું પુણ્ય તમને એમને મળી જાય. આ મેળામાં તો કોઈ વડીલ જાતું હોય કે વ્રત જાતું હોય, એનો થેલો લઈ લો ને ખાલી ભવનાથ સુધી, તોય તમને પૂરેપૂરું મેળાનું પુણ્ય મળી જાય. ડગલે ને પગલે પુણ્ય આ મેળામાં છે. એનું કારણ શું છે? આવી રીતના સેવા કરી કરીને લાભ લઈ લેવાનો છે. અને ભૂલતા જ નહીં મારા વાલીડાઓ, સેવા કરજો, બને એટલી સેવા, સેવાના ભાવથી જ આવજો. જુનાગઢ તો આખું અત્યારે સેવામાં જોડાઈ ગયું છે. જુનાગઢ તો જોડાણું, પણ કોલેજના જે વિદ્યાર્થીઓ છે ને, યુવા વર્ગ અમારા દીકરા ને દીકરીઓ, એ પણ જોડાઈ ગયા છે સેવામાં. તમે મેળામાં આવો ને પછી જોવો તો ખબર પડશે કે આ યુવા વર્ગ તો જો સેવા કરે છે. એટલે આવો મેળો જામ્યો છે. વિડીયો જોતા રહેજો ને જય ગિરનારી બોલતા રહેજો મારા.